સાપુતારાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ચીફ ઓફિસરની બદલીને લઈને સાપુતારા સજ્જડ બંધ. ચીફ ઓફિસરની બદલી રદ કરવાની માંગ સાથે સાપુતારા સજ્જડ બંધ. નવા ગામના લોકોએ ચીફ ઓફિસર ચિંતન વૈષ્ણવની બદલી રદ કરવાની માંગ કરી છે. તો આજે સાપુતારા સજ્જડ બંધ રહ્યું છે. ચીફ ઓફિસરની બદલી રદ કરવા માટેની તેમની માંગ છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી સાપુતારા સજ્જડ બંધ રહેશે. નવા ગામના લોકોએ ચીફ ઓફિસર ચિંતન વૈષ્ણવની બદલી રદ કરવાની માંગ કરી છે. તો સાપુતારામાં ચીફ ઓફિસરની બદલી થઈ, જેને લઈ સાપુતારાના લોકોએ વિરોધ નોંધાવ્યો છે.
સાપુતારા ખાતે ખૂબ જ જરૂર હોવાથી આપણે બધા સભ્યો ભેગા થયા છે. આને માટે જે કંઈ કરવું હશે તે પણ આપણે કરીશું. આજનો દિવસ આપણો ભેગા થવાનો છે. આના પછી આપણે અનશન પર ઉપર ઉતરવું હશે તો પણ ઉતરશું, એવી મારી લાગણી છે.
આજે વિષ્ણુ સાહેબે આવીને આજે અમારે કે સાપુતારામાં આપણે એટલું ડેવલપમેન્ટ કરીએ કે તમને જેમ બને તેમ વધારે રોજીરોટી મળી શકે એવી રીતે અમને સપના બતાવ્યા હતા કે સારામાં સારી કામગીરી કરી હતી. સાપુતારાની સફાઈ કરી, દરેક પોઈન્ટો આખા સાફ સફાઈ કરીને ટુરિસ્ટો જેમ બને તેમ વધારે આવે એના માટે આજે ચીફ ઓફિસર સાહેબને અચાનક બદલી થઈ જતા આજે આજે અમે સાપુતારા બંધ રાખ્યું છે.